સુરતમાં આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટરો વિરુદ્ધ એન્ટી કરપ્શન બ્યુરો એસીબીમાં ફરિયાદ નોંધાઈ છે. બંને કોર્પોરેટરોએ પે એન્ડ પાર્કિંગના કોન્ટ્રાક્ટર પાસે દસ લાખ રૂપિયાની માંગ કરી હોવાના આક્ષેપ સાથે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. શું છે આખો મામલો, જોઈએ આ અહેવાલમાં. આ અંગે પે એન્ડ પાર્કિંગના કોન્ટ્રાક્ટર હિતેશભાઈ કાળુભાઈ સવાણીએ જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટરે મારી પાસે દસ લાખ રૂપિયાની લાંચ માંગી છે. જીતેન્દ્ર કાછડિયા અને વિપુલ સુહાગિયા થોડા દિવસ પહેલા પે એન્ડ પાર્કના એસએમસી મલ્ટીલેવલ પાર્કિંગમાં આટો મારી કોન્ટ્રાક્ટરને મળ્યા હતા. આ પાર્કિંગની બાજુમાં શાક માર્કેટ આવેલી છે, તેનો થોડો જથ્થો પડેલો હતો, જેથી બંને કોર્પોરેટરોએ મને કહ્યું કે આવી રીતે તમે ગેરકાયદેસર જગ્યાનો કબજો કરેલો છે, આ અંગે અમે ફરિયાદ કરીશું, ખંડણી સહિતની અલગ અલગ કલમો હેઠળ તમારી વિરુદ્ધ ગુનો નોંધાવશું. જેથી હું ગભરાઈ ગયો હતો અને આ મામલે મારા અને વિપુલભાઈના એક મિત્ર વચ્ચે પડ્યા હતા, જેથી બંને કોર્પોરેટરોએ મારા મિત્ર થકી મારી પાસે અગિયાર લાખ રૂપિયાની લાંચ માંગી હતી. કોઈ પણ કાયદેસરની કાર્યવાહી ન કરવાની શરતે આ અગિયાર લાખ રૂપિયાની માંગ કરવામાં આવી હતી, જેથી વાતચીત દરમિયાન દસ લાખ રૂપિયા આપવાનું નક્કી થયું હતું. આ દરમિયાન કાર્યપાલક ઇજનેરની ઓફિસમાં બેઠક થઈ હતી, જેમાં કાર્યપાલક ઇજનેર, આસિસ્ટન્ટ કમિશનર અને કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા હતા. એક કલાક સુધી આ મીટિંગ ચાલી હતી અને દસ લાખ રૂપિયા લેવાનું નક્કી થયું હતું. પાંચ દિવસમાં આ રૂપિયા આપવા પડશે તેવું બંને કોર્પોરેટરોએ કહ્યું હતું. જો કે પાંચ દિવસ બાદ મારાથી પૈસા ન થતા મેં પૈસા આપ્યા નહોતા. આ દરમિયાન કોર્પોરેટર જીતુભાઈ કાછડિયા ઝોનમાં મને રૂબરૂ મળ્યા હતા અને તેમણે કોડવર્ડમાં મને કહ્યું કે તમારા ડોક્યુમેન્ટ હજુ સુધી મારા પાસે પહોંચ્યા નથી, ક્યારે પહોંચાડો છો? ઝોન ઓફિસમાં તેમણે કોડવર્ડમાં વાત કરી હતી. આ કોડવર્ડમાં ડોક્યુમેન્ટ એટલે પૈસા. ત્યારે સમગ્ર મામલે મેં એન્ટી કરપ્શન બ્યુરો એસીબીમાં ફરિયાદ કરી છે, જેથી એસીબી હાલ તપાસ કરી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે હિતેશભાઈ જે કોર્પોરેટર સામે આક્ષેપ લગાવી રહ્યા છે તે બંને કોર્પોરેટરો પે એન્ડ પાર્કિંગમાં આવતા સીસીટીવી કેમેરામાં નજરે ચડ્યા છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે એસીબી આ મામલે કેવી તપાસ કરે છે.
મહેશભાઈ કાળુભાઈ ચૌહાણ, ભાઈ કાછડિયા અને વિપુલભાઈ સુહાગિયા આમ આદમી પાર્ટીના કોર્પોરેટર છે. ત્યાં અમારા પાર્કિંગ મલ્ટી લેવલ પાર્કિંગમાં આવેલા, પછી આંટો માર્યો. પછી અહીં બાજુમાં અમારું એસએમસીનું સબ્જી માર્કેટ આવેલું છે, ત્યાં કોઈ અમારા માણસો દ્વારા કરિયાણાનો સામાન મૂકેલો. કોર્પોરેટરે એવી તકરાર કરેલી કે અહીંયા તમે એસએમસીમાં ગેરકાયદેસર કબજો કરેલો છે, તમારી ઉપર ખંડણીનો ગુનો લાગશે ને આ ગુનો લાગશે ને આ કલમો લાગશે ને એ રીતની વાત કરેલી. એટલે અમારા માણસોને અમે ગરબાઈ ગયેલા. બાબતે એના મિત્ર અને મારો મિત્ર થાય એવા માણસને અમે બોલાવેલા, ભાઈ આ રીતનું વાત કરે છે, પૈસાની માંગણી કરે છે, જરાક જો. એટલે એટલે એની પાસે પૈસાની માંગણી કરેલી કે એટલા થાય છે અગિયાર લાખ રૂપિયા. પછી એમને ના પાડી. પછી પાછા એને બપોર પછી પાછા એ રીતનું બોલાવ્યા, અધિકારીને બોલાવ્યા, અધિકારીની સાથે મિટિંગ કરી. પછી પાછા ઓલા વચ્ચે આ ભાઈને પાછા બોલાવેલા, તે એને કીધું ભાઈ આ ભાઈએ શું તમને કીધું? તો કીધું આપણે અગિયાર લાખ રૂપિયા થશે એવી વાત કરેલી. પણ પછી એને ત્રણે એવું નક્કી કર્યું કે દસ લાખ રૂપિયા પતાવટ કરવાની, પાંચ લાખ પાંચ દિવસમાં દઈ દેવાના, આ લોકો કોઈ કાર્યવાહી નહીં કરે એસએમસી વાળા અને કોર્પોરેટર. આ રીતનું ડન થઈ.
અને પાંચ દિવસ પછી પૈસા નહીં આપેલા એટલે વિપુલભાઈનો પેલા ભાઈ ઉપર ફોન આવેલો, ભાઈ હજી ઓલા ભાઈનું પત્યું નથી, જરાક ભી કરેલી. પછી પાછા જીતુભાઈ મળેલા, ઝોન ઓફિસર મને રૂબરૂ. એને કીધું ભાઈ તમારા હજી ડોક્યુમેન્ટ હજી નથી પગ્યા, નવ દસ જે ડોક્યુમેન્ટ તમારા, એટલે ડોક્યુમેન્ટ ફોરવર્ડ ભાષામાં એ બોલતા હતા. પછી જ્યારે એને વળતે દિવસે પાછી કાર્યપાલકની ઓફિસમાં અમારી મિટિંગ થયેલી, કાર્યપાલક ઇજનેર, પછી આસિસ્ટન્ટ કમિશનર જીતુભાઈ કાછડિયા, પછી પાયલભાઈ જસાણી અને હું, આ પાંચ જણાની એક કલાક જેવી મિટિંગ હાલેલી. એમાં એનું આખું રેકોર્ડ ડિવાઇસમાં મારી પાસે છે, જે મેં એસીબીમાં રજૂ કરેલું છે.
Bureau report, S twenty four news, Surat.